તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું નવા દેશી વ્લોગમાં. મિત્રો, અટાણે જો હું જાઉં છું વાળીએ, વાળીએ જાઉં છું આ ટિફિન લઈને. મારા બાપાને હે ને વાળીએ ટિફિન દેવા જાઉં છું. એ વાડીએ પાણી વારે છે તલમાં. તો હાલો આપણે પહેલાં હે ને વાડીએ જતા આવીએ. પછી અટાણે હે ને ઉનાળો હે ને તડકો બીજી રીતનો જ પડે. હું વાડીએ તો પૂગી ગયો છું અને મને તડકો લાગ્યો છે. ગાડી માથે આવ્યો છું, ઝાર પડે કાયદેસરની. અને જો આ બાજુ ઘેટા બકરા આવ્યા છે, આ બાજુ દેખાય તમને? અને ઓલી બાજુ પાણી ચાલુ છે, જો દેખાણું? હવે ચરે છે ઘેટા બકરા. આમાં કાંઈ છે નહીં તોય સારે હા ભાઈ. હવે એ તો એને ખબર હોય કાં સારતા હોય. જો હવે જાય છે આ બાજુથી. વળીએ 5x કરું. જો હવે રેડી. મિત્રો જો હવે છે ને અહીંથી આ ઘેટા બકરા વાળા સીધા જો આ ખેતરમાં જાય છે. આ ખેતરમાં છે ને આ બાજુના ખેતરમાં ન્યા હે ડુંગળીના પાંદડા, ડુંગળીના પાંદડા હે, એટલે એ ન્યા હે ને સરાવા જાય છે. અને આ બે ઘેટા બકરા હે ને, આ ઘેટા બકરા તો નથી, આ બે બકરા જ છે, પણ એ રહી ગયા હે વાહ, ખાઈ ખાઈને ઢામઢોલ થઈ ગયા છે. અને આ બાજુ છે ગધેડું, ગધેડું. મિત્રો જરીક કોમેન્ટમાં કહેજો આ કેટલાનું મોડલ લાગે છે તમને, અને એટલે તમે કયો કેટલાનું મોડલ લાગે છે. આમાં માથે કલર કર્યું છે, આનું મીટર બીટર એ કાંઈ હાલતું નથી. આગળનું તમને સીન બતાડી દઉં. જો હવે કયો કેટલાનું મોડલ લાગે તમને, અને આનું કહેજો આ કેટલાનું મોડલ લાગે છે. ફોનમાં અટાણે બેટરી કેટલી છે ખબર? 5% જ બેટરી છે ખાલી. એટલે હું સીધો હે ને વ્લોગ ઉતારી લઉં અટાણે, એટલે પછી હે ને સીધો આપણે ચાર્જિંગમાં જ રાખવાનું રહે ફોન. એટલે અહીંયા અટાણે વ્લોગ ઉતારી લો, પછી એને ઘરે જઈને સીધો ચાર્જિંગમાં મૂકી દઉં. અટાણે તો 12 વાગ્યા હતી, હું હે ને અટાણે હુઈ જાય ઘરે જઈને સીધો. પછી આપણે હે ને બપોર પછી રોંઢા હે ને આપણે જવાનું છે ભાડેર, કારણ કે ભાડેર છે મંડપ, તો આપણે મંડપમાં જવાનું જોઈએ ને. હું તમને ત્યાંનો વ્લોગ બતાડી. કાલ તો હું ગયો તો પણ વ્લોગ ન બનાવી શક્યો મિત્રો. હવે આજ તમને બતાડી, પણ ત્યાં ચકડોલું પછી તમે જોજો ને વ્લોગમાં કેમ. તો મિત્રો જો અટાણે અમે સાંજનો સમય થઈ ગયો અને નાહી ધોઈને તૈયાર થઈને હવે અમે જઈએ છીએ ભાડેર. મંડપ છે એટલે હવે જઈએ છીએ આપણે મેળામાં. હાલો તમને એ બતાડું બધું. નાનો એક રસ્તો જરીક બહુ પકડેલ આવી ગયો છે ને, આમાં હે ને આટલામાં જ જરીક હે ને લોદા હે, પછી આગળ જઈને તો લોદા હે ને ઓછા થઈ જાય હે. હાલો હું તમને શેઠ ત્યાં જઈને જ મળું, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણે જોવો મેળામાં પૂગી ગયા છે. અહીંયા આ બાજુ મંડપ ઊભો થાય છે એ વિભાગ છે, આ બાજુ રસોડું છે, અહીંયા બધા ખાવા બેસે છે. જો અમે તો ખાઈ લીધું છે, હવે અહીંયા હાથ ધોવા આવ્યા હતા. તો હાલો હવે તમને મેળાનું બતાડું. જોવો અહીંયા, જોવો બધું. અહીંયા બધી દુકાનો છે કટલેરી ને, આ બધી કટલેરીની દુકાન છે. ઓલી બાજુ છે ને એ બધી રમકડાની દુકાન છે. આ ગોલાની છે. જો અહીંયા ગોલાની દુકાન, આ બાજુ ગોલાની દુકાન, બે ગોલાની દુકાનો છે અહીંયા. અને અહીંયા છે ચકડોળ. કેમ છે બાકી ચકડોળ? આ ઓલી હુડકી, આ છે ઓલી ચકડોળ છે, જો ફરેની ચકડી. મિત્રો, આ બધી જો ચકડોળ છે, હમણાં ચાલુ થાય. જો અહીંયા છે બધી ચકડોળ. આ લાઈનમાં છે ને એ બધી ચકડોલું છે મિત્રો. અહીંયા ramamandal હાલે છે. અમે ચકડોલમાં બેઠા હતા. જો આ પેલી ચકડોલ ન હોય ફરે ઈ, નામ નથી આવડતું અમને. હારી પટની રાયડું નાખજો તો અટાણે જેવો વ્લોગમાં આવતોય નથી. એટલે ફાટે તો ખરી હો મિત્રો, આમાં બીક બહુ લાગે. આમાં હે ને માથેથી હેઠે આવે ને અને ઉપર જાય ને એમાં બહુ ફાટે. આ જો દાંત કાઢે છે. અને મિત્રો, આ છે ભાડેરનો મેળો. હવે તમને હરખો બતાવું. જો આ બાજુ હે ને ramamandal હાલે છે, તમને બતાડ્યું હતું ને. હવે રહી રહીને ઊંચો ચકડોળ. આ બાજુ બ્રેક ડાન્સ હાલે. આ બાજુ જો હુડકું હુડકું હાલે હે. તો મિત્રો, વાહે મોટી પેટી ન હોય એમાં જો ઓલી દરિયાની રેતી ભરી, વજન હે ને રાખ્યું હે, આગળથી ઉલરી ન, એટલે વાહેથી ઉલરી ન જાય ને એટલે. હવે મિત્રો કેવું રહે કે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. તો હાલો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. મળીએ પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે એ વિડીયો સીધો તમારી પાસે આવી જાય એટલે સબસ્ક્રાઇબ કરીને ઓલી ઘંટી હોય ને એ દબાવવાનું દબાવ.